મરી વાવ.
બરાબર.
અજય અજય, હવે તું બોલે એટલે હું બોલીશ.
બા, કેટલી દૂધની થેલી જાય તમારે?
મારે દૂધની થેલી જાય છે પ્રવીણભાઈ રોજની પોત્રીસ સાડત્રીસ પોત્રીસ સાડત્રીસ.
હા.
અને રોજના ગણો ને વધારે જાય પોત્રીસ સાડત્રીસ તો પાકી.
હમ.
પેલા રાતે ચાલીસ પિસ્તાળીસ, પણ આપણે થોડી ગરાકીમાં મંદો થાય એટલે જાય પોત્રીસ છત્રીસ પોત્રીસ છત્રીસ જાય.
હમ. બરાબર.
અને ચા બને વેરાયટી.
અને કેટલા હમ કેટલા વર્ષ?
બ્રાહ્મણ દાણાભાઈ શંકરભાઈ મોજીલા ચા વાળા મૂકી દો.
હમ. બરાબર. કેટલા વર્ષ ધંધો કરો બા તમે?
સવારમાં છ વાગે ચાલુ થાય હોટલ, સાંજે સાડા આઠ વાગે બંધ થાય.
હમ. હમ તો ગ્રાહકી સારી રીતે છે ને?
અને ગરાકી બહુ મજા આવે એવી રહેશે.
બરાબર બરાબર. અને કેટલા વર્ષ ધંધો કરો તમે આમ ચાનો?
થોડા હમણાં મારા ભાઈ બંધ તૂટી ગયા છે. મારે ધંધો થાય લગભગ પાંત્રીસ બત્રીસો સાડત્રીસો, પહેલો તો થતો પિસ્તાળીસો બેતાળીસો ચાર હજાર આવો થતો.
અને આમ તમે હમ. અને આમ તમે કેટલા વર્ષ ધંધો ચાનો ચાલુ કર્યો તમે આમ?
અને મને વર્ષ થઈ ગયા બે બે વર્ષ ને ચાર મહિના થયા.
હમ. બરાબર બરાબર બરાબર.
એટલે ચોવીસ ને પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ મહિના મને થયા હોટલ થયા.
બરાબર. આમ તમારા હોટલનું નામ શું? આમ શું તમે હોટલનું નામ રાખો આમ ખરેખર એમ?
હોટલનું નામ બ્રાહ્મણ દાણાભાઈ શંકરભાઈ મોજીલા ચા વાળા, ગામ ભરડવા.
બરાબર બરાબર બરાબર. બરાબર બરાબર.
રેડી.
સારું સારું સારું.